નમસ્કાર દોસ્તો, જુનાગઢનું ખમીદાણા, જી હા, કેશોદના ખમીદાણાના એક અવાવરું કુવામાં જ્યારે પોલીસ સર્ચ શરૂ કરે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે, ઘટસ્ફોટ થાય છે. એ અવાવરું કુવાની અંદર કચરાના ઢગલાની સાથે સાથે એક કચરાની થેલીની અંદર સોનું અને માણસનું હાડપિંજરના અવશેષો છે તે મળી આવતા ખળભળાટ મચ્યો છે. ગામની જ એક વૃદ્ધ મહિલા છેલ્લા 6 મહિનાથી લાપતા છે, તેને લઈને કયાસ લગાવાઈ રહ્યા છે કે મહિલાની જ હત્યા કરીને તેને કુવાની અંદર દફનાવી દેવામાં આવી. આરોપી જેના ઉપર આરોપ છે તેની પોલીસે અટકાયત કરી છે અને પોલીસે તેની પૂછપરછનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે. હજુ પણ કુવાને ખગાડવાની કવાયત છે તે તેજ કરવામાં આવી છે અને કુવાની અંદરથી હજુ પણ કંઈક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. તો આવો જાણીએ કે સમગ્ર મામલો શું છે, એ કુવાની અંદર કોણ દફન હતું, કોણે સોનું નાખ્યું હતું અને કોણ છે શખ્સ જેણે કાંડ કર્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા જુનાગઢનું કેશોદ અને કેશોદનું ખમીદાણા કરીને ગામ છે. આ ગામમાં 25 જૂન 2025નો એ દિવસ, મતલબ કે આશરે 6 મહિના પહેલા એક વૃદ્ધા છે જેનું નામ છે સુમરીબેન ઉર્ફે મણિબેન બારૈયા, જેની ઉંમર 65 વર્ષની છે અને તે ગામની અંદર આયુષ્માન કાર્ડ કઢાવવા માટે બપોરના 11:30 કલાકે ઘરેથી જાય છે અને તે એકાએક ગાયબ થઈ જાય છે. તે ગુમ થયા તેનો પરિવાર શોધખોળ કરી રહ્યો હતો, પરંતુ તેની કોઈ ભાળ નહોતી લાગતી. દિવસોના દિવસો વીતી રહ્યા હતા. બીજી તરફ પોલીસ છે તે જાણવા જોગ ફરિયાદ નોંધીને તપાસ કરી રહી હતી, પરંતુ પોલીસના હાથમાં કશું નહોતું આવ્યું, જેના કારણે પરિવારની ચિંતામાં સતત વધારો થતો હતો. પરિવારે એક મૌન રેલી યોજી હતી. મોટી સંખ્યામાં કેશોદની અંદર મૌન રેલી યોજીને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ વૃદ્ધાની શોધખોળ કરવા માટે માંગ કરવામાં આવી હતી. એટલું જ નહીં, હાઈકોર્ટ અને સીએમના દરવાજા પણ આ પરિવારે ખટખટાવ્યા હતા કે સુમરીબેનનો જલ્દીથી જલ્દી પતો લાગે, પરંતુ 6-6 મહિના વીત્યા બાદ પણ સુમરીબેનની કોઈ ભાળ નહોતી મળી. આખરે જુનાગઢ આરઆર સેલને ભનક લાગે છે કે ખમીદાણા ગામની અંદર એક અવાવરું કૂવો આવેલો છે અને આ કૂવાની અંદર કંઈક તો છે, જેના કારણે પોલીસની ટીમો છે તે ખમીદાણા ગામના એ કૂવામાં પહોંચે છે, કૂવા સુધી પહોંચે છે, જે કૂવો વિરાન હતો, જે અવાવરું જગ્યાએ હતો અને લાંબા સમયથી વર્ષોથી તે બંધ હતો. આ કૂવાની અંદર પોલીસ ટીમોને ઉતારે છે, તેમાં શોધખોળ શરૂ કરે છે તો જાણવા મળે છે ખોફનાક અને ચોંકાવનારું રહસ્ય છે તે બહાર આવે છે. જી હા, કૂવાની અંદરથી માણસના શરીરના હાડકાઓ મળી આવે છે. એટલું જ નહીં દોસ્તો, એક કચરાની થેલીની અંદર સોનું પણ મળી આવે છે. તમામ વસ્તુ પોલીસ છે તે કૂવાની અંદર ખાટલો ઉતારે છે, ચારપાઈ ઉતારે છે અને તમામ વસ્તુને બહાર કાઢવામાં આવે છે કચરાની સાથે. પોલીસ અત્યારે જે હાડપિંજરના જે અવશેષો મળ્યા છે એને એફએસએલની ટીમને બોલાવવામાં આવી છે, તેના ડીએનએ સેમ્પલ લેવા માટે મોકલવામાં આવ્યા છે, તેના રિપોર્ટ હવે ટૂંક સમયમાં આવવાના છે. પરંતુ સૌથી મોટો આશંકા સેવાઈ રહી છે કે આખરે માણસના શરીરના હાડકાં કોના છે અને હજુ પણ કૂવાની અંદર શું દફન છે એ મુદ્દે તપાસ ચાલી રહી છે. પોલીસે આજ ગામના એક શખ્સની અટકાયત કરી છે.
જાણવા મળી રહ્યું છે કે શખ્સ કર્મકાંડનું કામ કરે છે, મંદિરની પૂજાનું કામ કરે છે અને એ વ્યક્તિ ઉપર પોલીસને આશંકા છે. પોલીસને જ્યારે સીસીટીવી મળ્યા હતા તો એ માત્ર હોસ્પિટલે વૃદ્ધા જતા હોય ત્યાં સુધીના જ હતા. આખરે વૃદ્ધાને જમીન ખાઈ ગઈ કે આસમાન કે પાતાળ એની શોધખોળ ચાલી રહી હતી, પરંતુ આ હાડકા નીકળતા સમગ્ર કેસ છે તે પલટાતો જોવા મળી રહ્યો છે. પોલીસને આશંકા છે કે આ હાડકા અન્ય કોઈના નહીં પરંતુ એ જ વૃદ્ધાના છે જે 6 મહિના પહેલા આયુષ્માન કાર્ડ કઢાવવા માટે હોસ્પિટલ ગઈ હતી. કારણ હતું કે એ વૃદ્ધા પાસે 15 તોલા સોનું અને 2 લાખ રૂપિયા રોકડા હતા અને તે પોતાનાથી એ રૂપિયા અલગ નહોતી કરતી. આ વૃદ્ધાને કોઈએ લૂંટના ઈરાદે, કુકર્મના ઈરાદે મોતને ઘાટ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે જ એ જ ગામના એક વ્યક્તિ જે કર્મકાંડનું કામ કરે છે તેની પોલીસે અટકાયત કરીને પૂછપરછનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે.
महेश नाम का एक व्यक्ति है इसी गांव का, जिसने उनका जो है मर्डर करके उनकी डेड बॉडी को एक कुएं में डाल दिया है। तो उसकी स्टेटमेंट के बेसिस पे हमने जो है उस कुएं को छाना, तो वहाँ से हमें डेड बॉडी के कुछ अंश मिले हैं। अभी वो रिकवर नहीं हो पाया है। अभी पंचों की हाजिरी में ही इसके जो एक्यूज है इसके घर की हम छानबीन करेंगे, तो उम्मीद है कि वो दागिना वगैरह वहाँ मिलेगी। उनकी ये विधि वगैरह जो मंदिर में होती है, ब्राह्मण है जो, तो जो ये मंदिर में पूजा पाठ वगैरह का काम करता है।
કે આ એ શખ્સ છે જેણે કુકર્મના ઈરાદે આ વૃદ્ધાની હત્યા કરી હોઈ શકે છે, જેણે લૂંટના ઈરાદે આ વૃદ્ધાને મોતને ઘાટ ઉતારી હોઈ શકે છે અને ત્યારબાદ આ વૃદ્ધાને એ કુવાની અંદર ફેંકી દેવામાં આવી છે. જો કે 6 મહિનાનો સમય વીત્યો છે, એના હાડકાના અવશેષો મળી આવ્યા છે. ડીએનએ સેમ્પલ બાદ એ જાણકારી મળશે કે આ હાડકા છે તે આ સુમરીબેનના છે કે કેમ. હાલ તો એ પરિવાર ચિંતિત બન્યો છે, કારણ કે 90% એવું મનાય છે કે આ હાડકા અન્ય કોઈના નહીં પરંતુ એ વૃદ્ધાના છે. બીજી તરફ પોલીસ છે તે પૂછપરછની સાથે સાથે એ વ્યક્તિ પાસેથી એ સોનું કઢાવવાના પ્રયાસ કરી રહી છે, એ સોનું રિકવર કરાવવાના પ્રયાસ કરી રહી છે. 2 લાખ રૂપિયા ક્યાં છે તેની શોધખોળ કરી રહી છે, કારણ કે વૃદ્ધાની સાથે સાથે 15 તોલા સોનું અને 2 લાખ રૂપિયા પણ ગાયબ હતા. જો કે આ સમગ્ર મામલે પડદો ત્યારે ઉચકાશે જ્યારે ડીએનએ રિપોર્ટ આવશે, જ્યારે એફએસએલના રિપોર્ટ આવશે, એ કન્ફર્મ થશે કે આ હાડકા અન્ય કોઈના નહીં પરંતુ આ સુમરીબેન ઉર્ફે મણિબેન બારૈયાના છે. એટલું જ નહીં, જેની પૂછપરછ કરવામાં આવી રહી છે તેના ઘરમાંથી પણ સોનું રિકવર થવાની પૂરેપૂરી શક્યતાઓ હાલ તો જોવાઈ રહી છે. પોલીસને હજુ પણ આશંકા છે કે આ દફન, આ કુવાની અંદર હજુ પણ અન્ય કોઈ માનવ કંકાલના હાડકા ન મળે તો સારું, કારણ કે અત્યારે પણ એ કુવાની અંદર પોલીસ છે તે સર્ચ કરી રહી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનું નહીં. આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો, જોતા રહો. Namaste Gir. ધન્યવાદ.